નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શિવભક્તિમાં લીન થયું અમદાવાદ. કર્ણ મુક્તેશ્વરથી ચકલેશ્વર મહાદેવ સુધી શિવાલયોમાં ભક્તોનું મહેરામણ ઉમટ્યું. મહાશિવરાત્રીની ઉજવણી સમગ્ર દેશમાં 12 જ્યોતિર્લિંગ સહિત અનેક શિવાલયોમાં ધામધૂમથી હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી હતી. સમગ્ર દેશ હર હર મહાદેવના જયઘોષથી ગુંજી ઉઠ્યો હતો અને ભક્તો શિવમય બની ગયા હતા. અમદાવાદમાં પણ વિખ્યાત શિવ મંદિરો જેવા કે કર્ણમુક્તેશ્વર મહાદેવ, નીલકંઠ મહાદેવ, ચકુડિયા મહાદેવ, કામનાથ મહાદેવ, ઇસ્કોન મંદિર, માનવ મંદિર, એકલિંગજી મહાદેવ અને ચકલેશ્વર મહાદેવ સહિતના અનેક શિવાલયોમાં સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. અને ભગવાન ભોળાનાથે પણ શિવરાત્રીના પાવન પર્વના દિવસે આશીર્વાદ વરસાવીને ભારતીય ક્રિકેટ ટીમને પાકિસ્તાન સામેની મેચમાં ભવ્ય વિજયની ભેટ ધરી હતી. અમદાવાદમાં ખાડિયાના રાયપુર વિસ્તારમાં આવેલા સુપ્રસિદ્ધ ચકલેશ્વર મહાદેવ મંદિર ખાતે છેલ્લા 5 દિવસથી ચાલતા શિવરાત્રી મહોત્સવ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. શિવરાત્રીના દિવસે સાંજે મહાદેવજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સ્થાનિક નેતાઓ સહિત અનેક ભાવિક ભક્તો ઓમ નમો શિવાયના નાદ સાથે જોડાયા હતા. રિપોર્ટર કશ્યપ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.